Junagadh જિલ્લાના માંગરોળ તાલુકાના નાંદરખી ગામે એક રસ્તા બાબતે ગામ લોકો છેલ્લા ઘણા સમયે હાલાકી ભોગવી રહ્યા છે અને ગામ લોકોએ સાથે મળીને આ રસ્તો બનાવવા રજૂઆત કરી, ત્યારે ખબર પડી કે આ રસ્તો સાડા પાંચ લાખ ઉપરની રકમથી રસ્તો કાગળ ઉપર બની ગયો હોવાના આક્ષેપ સાથે ગામ લોકો દ્વારા આવેદનપત્ર પાઠવ્યું અને ઉચ્ચ કક્ષાએથી તપાસની માંગ કરી છે અને યોગ્ય પગલાં નહીં લેવામાં આવે તો ગામ લોકો દ્વારા તાલુકા પંચાયત સામે ઉપવાસ પર બેસવાની પણ ચીમકી ઉચ્ચારી છે. નાંદરખી ગામથી ચંદવાણા ગામ સુધી જોડતો રાતડાપા નામેથી ઓળખાતો આ રસ્તો હાલ બિસ્માર હાલતમાં છે, જેથી લોકોએ રસ્તો બનાવવા માટે રજૂઆત કરાતા ખબર પડી કે આ રસ્તો તો વર્ષ બે હજાર બાવીસથી ત્રેવીસમાં બની ગયેલ છે અને રસ્તો માત્ર કાગળ ઉપર કરવામાં આવ્યો હોવાના ગામ લોકોએ આક્ષેપ લગાવ્યા છે, પરંતુ સત્ય શું તે તો તપાસ બાદ જ બહાર આવશે.
નાંદરખીથી ચંદવાણા જૂનો જતો રસ્તો રાતડા નામે આ રસ્તો ઓળખાય છે. આ રસ્તો અત્યારે ચોમાસાની સિઝનમાં ફૂલ ધોવાતા અમે એને રિપેર કરવા માટે રજૂઆત કરી. રજૂઆત કરતાં પંચાયતમાં અને તાલુકા પંચાયત તપાસ કરતાં આ રસ્તો તો બાવીસ ત્રેવીસમાં બની ગયેલ છે એવું રેકર્ડ દેખાડે છે. આ પાંચ લાખ સિત્તેર હજાર પાંચસો ને ત્રેવીસ રૂપિયાનું બિલ ઉધારેલ છે અને આ રસ્તો ત્યાં કંઈ બનેલ જ નથી. એક ટ્રેક્ટર આજ દસ વીસ વર્ષમાં કોઈ નાખેલ નથી. એ જેથી કરીને આ જે તે કંઈ બી ખોટું કર્યું છે, જે મોટું કૌભાંડ કર્યું છે, એની સામે તાત્કાલિક સખતમાં સખત પગલાં લઈએ અને અમારો રસ્તો બનાવી રાખે. જો આ હું અરજી આપી, આજે આવેદન આપ્યું, એનું જો નિરાકરણ નહીં આવે તો અમે ના છૂટકે ટૂંક સમયમાં આ તાલુકા પંચાયતની સામે ઉપવાસ ઉતરશું અમે.
Prakash Lalwani, Divyang news, Mangrol, Junagadh.